અત્યારે છે ને, મેં ઘણી બધી જગ્યાએ એવું જોયું છે કે યુવાનોને છે ને પોતાનો વાય ક્લિયર નથી હોતો કોઈ પણ જગ્યાએ, એમ કે ભલે એ ચલો કોલેજ જાય છે તો બી એને ક્લિયર નથી હોતું હું આ કેમ કરું છું.
હા હા, તમે પૂછજો ને શું કામ કોલેજ જઈએ? પપ્પા મોકલે એટલે.
<laughs> સાચી વાત છે.
સ્કૂલના છોકરા મજાક મજાક, હું તો છે ને આમ હળવું વાતાવરણ રાખું, છોકરાઓ બહુ ખુલે મારી યાર. છોકરાના ખંભા પર હાથ મૂકીને પૂછ્યું કે બેટા, આપણે ભણવા શું કામ આવીએ છીએ? બોલે, મમ્મી મોકલે એટલે. બેટા, આપણે ભણીએ શું કામ? બોલે, પરીક્ષા આવે એટલે. આપણે કે બેટા, તું ક્યારે વાંચે? બોલે, પપ્પા આવે ત્યારે. હા, નથી વાય ક્લિયર. પણ પછી હું મોટા છોકરાઓને ક્લિયર કરાવું કે તમારા પપ્પાને પૂછજો.
હા, એટલે મારો એ જ ક્વેશ્ચન છે કે વાય ક્લિયર હોવો કેટલો જરૂરી છે?
યસ, બહુ જરૂરી છે સર, બહુ જરૂરી છે. Without why you can nothing. Why વગર તમે કંઈ નહીં કરી શકો. આ વાય ક્લિયર હોવો ને બહુ મહત્ત્વની વસ્તુ છે. અને વાય ક્લિયર કરવા માટે આખી શ્રેણી છે. વાય ક્લિયર કોણ? તમારું સપનું તમને ક્લિયર કરાવે વાય, તમારો સંકલ્પ તમને ક્લિયર કરાવે, તમારી સાધના કરાવે, સમર્પણ કરાવે, સંયમ કરાવે, થોડો સહયોગ કરાવે તો સફળતા મળે. વાયની ક્લેરિટી બહુ જરૂરી છે. પેલી તમે વાર્તા સાંભળી હશે, એ સસલું દોડ્યું, પાછળ કૂતરો દોડ્યો, સસલું દરમાં ઘૂસી ગયું, કૂતરો બહાર લાડો પાડતો રહી ગયો. કૂતરાના મનમાં સવાલ થયો, બુદ્ધિ મારી વધારે, ક્ષમતા મારી વધારે, ના જ્ઞાન મારું વધારે, પગ મારા મજબૂત, દાંત મારા મજબૂત, દોડું હું ફાસ્ટ, જીવવું વધારે, વજન મારું વધારે, આ બધું મારું વધારે, તો હું હારી કેમ ગયો? તમે એવા કેટલાય લોકોને જોયા છે, બધું હતું તો હારી ગયા. કેમ ખબર? આનો જવાબ છે ક્લેરિટી ઓફ વાય. કૂતરાએ સસલાને પૂછ્યું, મને કે હું કેમ હાર્યો? સસલાએ કીધું, કૂતરા ભાઈ, વાય શા માટે દોડતા હતા? વાય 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 શા માટે? કૂતરાએ કીધું કે બપોરનો સમય હતો, 12:30 વાગ્યા છે, ભૂખ બહુ લાગી હતી, હું લંચ માટે દોડતો હતો. સસલાએ કીધું, કૂતરા ભાઈ, ભૂલ કરી ગયા, આજે જીતો નહીં ને કાલે જીતો નહીં. બોલે કેમ? બોલે તમે લંચ માટે દોડતા હતા, હું મારી લાઈફ માટે દોડતો હતો. તમે મને ક્યારેય ન આંબી શકો. બાળકના માતા પિતા મને સાંભળતા હોય ને, તો બાળકોના માતા પિતા રોજ સાંજે પોતાના બાળકને ક્વેશ્ચન પૂછો, અભી કહાં હૈ, જાના કહાં હૈ, કેસે જાઓગે? અભી કહાં હૈ, જાના કહાં હૈ, કેસે જાઓગે? That is clarity of why. પૂછો શું કામ ભણો છો, શું કામ આ કરો છો, શા માટે આ કરો છો? That is clarity of why. તમારા પપ્પા, મારા પપ્પા આજે જે કામ કરતા છે આજે આ ઉંમરે, અને એમને કોઈ ગામડેથી કોઈ એનો મિત્ર આવશે ને એને ફોન કરશે ને કે હાલને આપણે ફરવા જાવી, આજે આ નહીં પડે. આપણે શું કરીએ? ચેક કરો, આપણો વાય ક્લિયર નથી સાહેબ. એનો વાય ક્લિયર છે કે મારી આ જવાબદારી, કેમ કે એ લોકોને છે ને ઝહનમાં ઉતરી ગઈ છે. હું છોકરાઓ શીખવાડું 10મા વાળા બચ્ચાઓને કે તમારા પપ્પા પિક્ચર જોવાની ઓફર ટિકિટ આવે ને તો એ નથી જતા, અને તમે લોકો નીકળો. એમ એને ખબર છે કે હું જો પિક્ચર જોવા જતો રહીશ ને આજના દિવસ માટે તો દૂધનું બિલ નહીં ભરાય. દરેક વાય પાછળ એક ઇમોશન્સ છે સાહેબ.
દરેક સક્સેસ પાછળ એક ઇમોશન્સ છે, દરેક ગોલ પાછળ એક ઇમોશન્સ છે. Clear your why. એકવાર ડાયરી હાથમાં લઈ લો ને. તમે સ્ટુડન્ટ્સ છો, તમે એમ્પ્લોય છો, તમે બિઝનેસમેન છો, તમે બાપ છો, તમે પતિ છો, તમે કોઈ પણ વ્યક્તિ છો, એકવાર ડાયરી હાથમાં લો અને ક્લિયર your why. આ એક ક્લેરિટી ઓફ વાય તમારા લાઈફના મિશનને શેર કરશે. નથી લાગતો થાક ભાઈ? અઠવાડિયામાં 22 દિવસ હું ટ્રાવેલિંગ કરું છું, મારો વાય ક્લિયર છે. તમે કવર આપો એ તો કૃપા છે યાર. કવર કરતાં વધારે હું ત્યાં પહોંચું છું ને પાંચ લોકોનું જીવન બચે છે. મારો વાય ક્લિયર છે કે મારાથી બદલેલી દુનિયા બદલવી છે. પેલો છોકરો મને યાદ છે, એક માછલી હું ફેંકું છું. એક પરિવારમાં, એક જગ્યાએ, એક કંપનીની સ્ટાફ ટ્રેનિંગમાં, એક સ્કૂલના પ્રોગ્રામમાં, એક પેરેન્ટના સેશનમાં એક માતા પિતા બની જાય, મારો ધક્કો વસૂલ થઈ જાય. એટલે વાય ક્લિયર છે. લાઈફ બદલવી છે. ટચ, મૂવ, ઇન્સ્પાયર. લોકોને ટચ થવું છે, એને મૂવ કરવા છે અને બદલવા માટે ઇન્સ્પાયર કરવા છે. આ દુનિયામાં બધાને બદલવું છે ભાઈબંધ. માધ્યમ ક્યાં? માધ્યમ ક્યાં? I am mediator. હું માધ્યમ છું. ભગવાને મને નિમિત્ત બનાવ્યો છે, હું તૈયાર છું. That is my why.
Yes, એટલે વાય ક્લિયર હોવું બહુ જરૂરી છે.
હા, અત્યારે હું બોલું છું તો મારા રૂવાડા ઊભા થઈ જાય છે, કેમ કે આ મારો વાય છે અને એના માટે મને બીજી કોઈ વસ્તુ મેટર નથી કરતી. આ તમારી પાસે હું આવ્યો, મારું ગળું ખરાબ હતું, મારી તબિયત ખરાબ હતી, છતાં બી મને ખબર છે કે મારી વાત તમારા સુધી લોકો સુધી પહોંચશે, તો વાય ક્લિયર છે.
ના, એનો યસ, પહોંચશે.
102 ડિગ્રી તાવે મેં પ્રોગ્રામો લીડ કર્યા છે. એ પ્રોગ્રામો યુટ્યુબ પર છે. તમે મારો યુટ્યુબ પર એક પ્રોગ્રેસ એલાયન્સ સંસ્થા વંદન નામનો પ્રોગ્રામ છે, સર્ચ કરજો. મારી આંખો તમને લાલ દેખાશે, લિટરલી આખો ચહેરો લાલ દેખાશે. 102 ડિગ્રી તાવ છે અને હું 6 કલાક બોલ્યો છું, સવારે 3 કલાક, બપોરે 3 કલાક વંદન. કેમ? હું માધ્યમ છું સાહેબ, મારી પરીક્ષા છે. મારા બોલવાથી એક વહુ છે ને દીકરી બની રહી છે. મારા બોલવાથી એક સાસુ છે એની મા થઈ રહી છે. મારા બોલવાથી તૂટી ગયેલો, ભાંગી ગયેલો પરિવાર ઊભો થઈ રહ્યો છે. વંદન 33 કરોડ દેવતાઓની અનુભૂતિ સાથે થઈ રહી છે. બાપને પોતાનું ઘરમાં અસ્તિત્વ મળી રહ્યું છે. છબીએ ડીંગે ગયેલા બાપને તો બધા જ હાર પહેરાવે છે, જીવતા બાપને હાર પહેરવાનો મોકો વંદન છે. હું નિમિત્ત છું, મારો વાય ક્લિયર છે. આત્મવિશ્વાસથી નથી કહેતો દોસ્ત, લોકોને સમજાવવા માટે કહું છું. ડાયરી પેન હાથમાં લો. રોજ તમારે રૂટીન ચેન્જ કરવું છે ને, રોજ 10 મિનિટ પોતાની જાતને જમવાનું આપતા પહેલાં, ભોજન આપતા પહેલાં, ફૂડ આપતા પહેલાં 10 મિનિટ મગજને આપો કે મારો વાય શું છે, what is my why? અને વાય ક્લિયર છે અને દુનિયાની કોઈ તાકાત તમને અટકાવી નહીં શકે. બધું જ થવા લાગશે. બાકીના છ ક્વેશ્ચન તો ગૌણ છે. How, when, however, by whom, બધું થઈ જશે.
hmm. સાચી વાત છે. એટલે જ મેં આ ખાસ આજ પૂછ્યો કે આ બહુ જરૂરી છે.
જરૂરી છે દોસ્ત, બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. દોડો છો શું કામ?
યસ.
સવારે ઉઠીને આ જ કરે છે ને લોકો, सुबह सुबह जगना, शाम को सोना, क्या पाया, क्या पाया, सब कुछ खोना.
હમ.
લોકો આવ્યા છે, હું भेजा है, भेजा भेजे के बिना और आया है भेजे के साथ, तो भेजा डाल के भेजा है ना, उस भेजे को यूज कर कि क्यों भेजा, क्यों भेजा? वो भेजा ही तेरा भेजा है, પકડો સાહેબ. ઇન્ટેન્શન ક્લિયર હોવું જોઈએ ને જીવન જીવવાનું. ગમ ન હોવો જોઈએ, કાલ વયો જાવ તો ચિંતા નથી. આ વાય ક્લિયર છે. દુઆઓ કમાઓ. પૈસા તો લોકો કમાય જ છે, બાય પ્રોડક્ટ છે પૈસા. શેરડીનો રસ પીવા જાઓ તો ક્યાં ફોકસ હોય? રસ પર કે છોતા પર? રસ પર હોય ને. તો રસ છે ને એ ઇન્ટેન્શન છે.
અને છોતા છે ને આઉટકમ છે, પૈસા આઉટકમ છે. જરાય ચિંતા ન કરો, ભરોસા કહું છું, કામ કરો વાય ક્લિયર કરીને, આરામથી આવશે.
પૈસા તો આવશે, આરામથી આવશે.
ગોતીને લોકો આપવા આવશે કે આ ગયો પેલો ભાઈ, હાલે પૈસા આપવા આવશે.
સાચી વાત છે.